Rupal Palli મહોત્સવ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. અહીં ચડાવાતું ઘી પગ નીચે આવે છે. તમને શું લાગે છે, તેનો સદુપયોગ અન્ય રીતે થઈ શકે? શું ઘી બગાડ્યા વગર તેનો લાભ ગરીબોને આપી શકાય? હા અથવા નામાં જવાબ જરૂર આપજો. અમે રાહ જોઈ રહ્યા છે પલ્લી ઉત્સવ બે હજાર પચીસની. શું ઘી અભિષેક કર્યા પછી ઘી શુદ્ધ રહે તો માતા પસંદ ન થાય? કોમેન્ટમાં પણ જરૂર લખજો. હા, પસંદ થાય. ના, ક્રોધિત થાય. શું તમને લાગે છે કે ઘી ચડાવવાથી માતા પસંદ વધારે પસંદ થાય? સૌથી પવિત્ર ક્ષણ કઈ લાગે છે? જો માતાનું મન ભક્તિથી જ પસંદ થતું હોય તો ઘી વેડફવાની શું જરૂર છે? હા અથવા નામાં જરૂર જવાબ આપજો. ઘી અર્પણ કરવાનું ધાર્મિક મહત્વ તમારા માટે શું છે? આજના યુગમાં પરંપરા અને પ્રગતિ વચ્ચે સંતુલન કેવી રીતે લાવવું જોઈએ? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. Radheshyam Rupal Palli, Ahmedabad. Phone seven zero one six one five nine four five zero. તમે મારી સાથે વાત પણ કરી શકો છો, તમારા વિચાર મને જણાવી શકો છો.